નમસ્કાર, akashvani. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારતની સંરક્ષણ નિકાસ વર્ષ 2030 સુધીમાં 50,000 કરોડ રૂપિયા સુધી પહોંચી જશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે સમાવેશી, સમાન અને ટકાઉ કૃષિ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. છત્તીસગઢના સુકમા જિલ્લાનું બડેસટ્ટી ગામ બસ્તર વિભાગનું પ્રથમ નક્સલ મુક્ત ગ્રામ પંચાયત બન્યું. આજે જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા અને ઉત્તરપ્રદેશમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. અને ભારતના હિમાંશુ જાખડે સાઉદી અરેબિયામાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં પ્રથમવાર સુવર્ણ ચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો. સમાચાર વિગતવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારતની સંરક્ષણ નિકાસ વર્ષ 2030 સુધીમાં 50,000 કરોડ રૂપિયા સુધી પહોંચી જશે. તેઓ ગઈકાલે મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરમાં Chamber of Marathwada Industries and Agriculture સીએમઆઈએના મરાઠવાડા આત્મનિર્ભર ભારતની સંરક્ષણ ભૂમિ વિષય પર આયોજિત સંવાદ સત્રમાં સંબોધન કરી રહ્યા હતા.
2014 में जब हमारी गवर्नमेंट आई थी, उस समय एक्सपोर्ट जो भारत से होता था दुनिया के दूसरे देशों में, वो अप्रॉक्सीमेटली 600 करोड़ का होता था। आज हम वो अप्रॉक्सीमेटली 24,000 करोड़ तक ले गए हैं थोड़े ही समय में। हमारा टारगेट है कि 2029, 2030 तक हम इसको 50,000 करोड़ तक ले जाएं। और मैं कहना चाहता हूं, हमारा टारगेट ही नहीं है बल्कि हम इस टारगेट को अचीव करेंगे।
આ પ્રસંગે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જણાવ્યું હતું કે દિલ્હી મુંબઈ ઔદ્યોગિક કોરિડોરના વિસ્તરણ માટે વધારાની 6000 એકર જમીન સંપાદિત કરવામાં આવશે, જે હાલમાં 10,000 એકરમાં ફેલાયેલ છે. સંરક્ષણ મંત્રીએ વીર શિરોમણી મહારાણા પ્રતાપની ઘોડા પર સવારી કરતી પ્રતિમાનું પણ અનાવરણ કર્યું હતું. ભારતે કહ્યું છે કે તે સમાવેશી, સમાન અને ટકાઉ કૃષિ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. ગઈકાલે બ્રાઝિલમાં 15મી બ્રિક્સ કૃષિમંત્રીઓની બેઠકને સંબોધતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે જ્યાં સુધી નાના ખેડૂતોને સુરક્ષિત અને સશક્ત બનાવવામાં નહીં આવે ત્યાં સુધી વૈશ્વિક ખાદ્ય સુરક્ષાના લક્ષ્યાંકો અધૂરા રહેશે. તેમણે ભાર મૂક્યો કે ભારત માટે મહિલાઓને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સશક્ત બનાવવાનું એક મિશન છે.
कृषि और किसानों की समस्याओं का समाधान करने में तकनीकी का बड़ा योगदान है। भारत द्वारा डिजिटल पब्लिक इंफ्रास्ट्रक्चर जैसी पहल गंभीर कृषि चुनौतियों का समाधान खोजने की दिशा में एक महत्वपूर्ण कदम है। भारत ने एक डिजिटल एग्रीकल्चर मिशन शुरू किया है, जिसमें एग्रीस्टैक के माध्यम से प्रत्येक किसान, उनकी जमीन और फसल को राष्ट्रीय स्तर पर एक विशिष्ट पहचान दी गई है। इस मिशन का उद्देश्य किसानों की आय बढ़ाना, उन्हें सरकारी योजनाओं का तत्काल लाभ दिलाना और कृषि क्षेत्र में पारदर्शिता सुनिश्चित करना है।
બેઠક દરમિયાન બ્રિક્સ કૃષિમંત્રીઓએ જમીનના ધોવાણ, રણીકરણ અને જમીનની ફળદ્રુપતાના નુકસાનને સંશોધવા માટે બ્રિક્સ લેન્ડ રિસ્ટોરેશન પાર્ટનરશીપ શરૂ કરી હતી. સંયુક્ત ઘોષણામાં બ્રિક્સ દેશોએ વૈશ્વિક કૃષિ ખાદ્ય પ્રણાલીને સામૂહિક રીતે ન્યાયી, સમાવિષ્ટ, નવીન અને ટકાઉ બનાવવાના તેમના સંકલ્પનો પુનરોચ્ચાર પણ કર્યો હતો. આ વર્ષની સંયુક્ત પ્રવેશ પરીક્ષા જેઈઈ મેઇન બીજા સત્રનું પરિણામ આજે જાહેર કરવામાં આવશે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએ એક નિવેદનમાં જણાવ્યું કે આ પરિણામ જેઈઈ મેઇનની વેબસાઇટ jeemain.nta.nic.in પર ઉપલબ્ધ થશે, તેમજ તેમાં કટ ઓફ માર્ક્સ પણ દર્શાવવામાં આવશે. જેઈઈ મુખ્ય પરીક્ષા આ વર્ષે બે તબક્કામાં જાન્યુઆરી અને એપ્રિલમાં યોજાઈ હતી. જો કોઈ ઉમેદવારે બંને સત્રોમાં પરીક્ષા આપી હોય તો તેને જે સત્રમાં વધુ ગુણ મળ્યા છે તેના આધારે મેરિટ યાદીમાં સામેલ કરવામાં આવશે. આ વર્ષે પ્રથમ 2.5 લાખ ઉમેદવારો તેમના મેળવેલા ગુણના આધારે જેઈઈ એડવાન્સ પરીક્ષા માટે પાત્ર બનશે. આ પરીક્ષા દ્વારા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પ્રવેશ મળે છે. છત્તીસગઢના સુકમા જિલ્લાનું બડેસટ્ટી ગામ બસ્તર વિભાગનું પ્રથમ નક્સલ મુક્ત ગ્રામ પંચાયત બન્યું છે. ગઈકાલે સુકમાના પોલીસ અધિક્ષક સમક્ષ તે જ ગામના 11 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું હતું. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
केंद्रीय गृह मंत्री amit shah द्वारा देश को मार्च 2026 तक नक्सल मुक्त बनाने के लिए लिए गए संकल्प को पूरा करने की दिशा में छत्तीसगढ़ तेजी से आगे बढ़ रहा है। छत्तीसगढ़ सरकार ने हाल ही में इलवत पंचायत योजना शुरू की है। इसके तहत ऐसी ग्राम पंचायतें जहां से सभी सक्रिय नक्सली माओवादी संगठन छोड़कर समाज की मुख्यधारा में लौटते हैं, उन्हें नक्सल मुक्त ग्राम पंचायत घोषित किया जाएगा। ऐसी ग्राम पंचायतों को निर्माण कार्यों के लिए तत्काल 1 करोड़ रुपए की राशि स्वीकृत किए जाने का प्रावधान है। बड़े सट्टी गांव में सक्रिय जिन 11 माओवादियों ने आत्मसमर्पण किया है, उन पर 8.5 लाख रुपए का इनाम घोषित था। आत्मसमर्पण के बाद प्रत्येक माओवादी को शासन की पुनर्वास नीति के तहत 50-50 हजार रुपए की प्रोत्साहन राशि और अन्य सुविधाएं प्रदान की गई हैं। विकल्प शुक्ला, आकाशवाणी समाचार, रायपुर।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હવામાન વિભાગે આવતીકાલ સુધી દેશના ઉત્તર પશ્ચિમ ભાગો અને પશ્ચિમ હિમાલય ક્ષેત્રના મેદાની વિસ્તારોમાં ઘણી જગ્યાએ ભારે પવન અને વાવાઝોડાની આગાહી કરી છે.
વિભાગે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગીટ બલ્તિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશના કેટલાક સ્થળોએ આજે ભારે વરસાદની આગાહી કરી છે, તો પંજાબ, હરિયાણા અને ઉત્તરપ્રદેશમાં પણ આ જ સ્થિતિની આગાહી કરી છે. આગામી 4 દિવસ દરમિયાન દેશના ઉત્તર પૂર્વ અને પૂર્વીય ભાગોમાં હળવો વરસાદ અને વાવાઝોડાની આગાહી છે. રાજસ્થાનમાં આજે પણ ગરમીનું મોજું યથાવત રહેવાની શક્યતા છે. મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠવાડા ક્ષેત્રમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની ધારણા છે. ભારતના હિમાંશુ જાખડે સાઉદી અરેબિયાના દમામમાં અંડર 18 એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં પ્રથમવાર સુવર્ણચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો છે. હિમાંશુએ 67.57 મીટરના અંતર સુધી ભાલો ફેંકીને ટોચનું સ્થાન મેળવ્યું હતું. ભારતે ચેમ્પિયનશીપમાં એક સુવર્ણ, પાંચ રજત અને પાંચ કાંસ્ય ચંદ્રકો સહિત કુલ 11 ચંદ્રકો જીત્યા છે. પુરુષોની ઊંચી કૂદમાં દેવક ભૂષણે રજત ચંદ્રક તો પી ચિરંત, સઈદ સાબિર, સાકેત મિંજ અને કાદિર ખાનની ટીમે પુરુષોની મેડલ રિલેમાં રજત ચંદ્રક મેળવ્યો હતો. મહિલાઓની 200 મીટર દોડમાં આરતીએ બીજો કાંસ્ય ચંદ્રક જીત્યો. આ પહેલા આરતીએ 100 મીટર દોડમાં પણ કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. આઈપીએલ ક્રિકેટમાં આજે Ahmedabad માં gujarat ટાઇટન્સનો મુકાબલો દિલ્હી કેપિટલ્સ સામે થશે. મેચ બપોરે 3:30 વાગે શરૂ થશે, જ્યારે અન્ય એક મેચમાં જયપુરમાં સાંજે 7:30 વાગે રાજસ્થાન રોયલ્સ લખનૌ સુપર જાયન્ટ્સ સામે ટકરાશે. દરમિયાન ગઈકાલે પંજાબ કિંગ્સે ચેન્નાઈમાં વરસાદથી પ્રભાવિત મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 5 વિકેટથી હરાવ્યું હતું. પ્રથમ બેટિંગ કરતા બેંગલુરુએ 14 ઓવરમાં 95 રન બનાવ્યા હતા. પંજાબે 11 બોલ બાકી રહેતા 96 રનનો લક્ષ્યાંક હાંસલ કરી લીધો હતો. અમેરિકા અને ઇટલીએ ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોરને આ સદીનો સૌથી મોટો આર્થિક એકીકરણ અને જોડાણ પ્રોજેક્ટ ગણાવ્યો છે. એક સંયુક્ત નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ કોરિડોર ભાગીદારોને જોડશે અને ભારતથી ખાડી દેશો, ઇઝરાઇલ, ઇટાલી અને અમેરિકા સુધી આર્થિક વિકાસ અને એકીકરણને પ્રોત્સાહન આપશે. ઉલ્લેખનીય છે કે 9 સપ્ટેમ્બર 2023ના રોજ નવી દિલ્હીમાં જી-20 શિખર સંમેલનમાં ભારત, યુરોપિયન સંઘ, France, Germany, Italy, Saudi Arabia, UAE અને અમેરિકા વચ્ચે થયેલી સમજૂતી કરાર દ્વારા મલ્ટી મોડલ કનેક્ટિવિટી પ્રોજેક્ટને ઔપચારિક સ્વરૂપ પણ આપવામાં આવ્યું હતું. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજના દૈનિકો પર નજર કરીએ તો અમેરિકામાં વિદ્યાર્થીઓના વિઝા રદ, ટેરિફ વોરમાં અમેરિકાનું નરમ વલણ, 15 દેશો સાથે મંત્રણા કરશે જેવા સમાચાર હેડલાઇન્સમાં જોવા મળે છે. સંદેશની હેડલાઇન્સ છે, ટ્રમ્પનો ટેરર, 160 કોલેજોના 1024 વિદ્યાર્થીના વિઝા રદ. નવગુજરાત સમયે પણ આ જ હેડલાઇન બનાવી છે. Ahmedabad મિરર પ્રથમ પાના હેડલાઇનમાં જણાવે છે કે ટૂંક સમયમાં Ahmedabad માં 100 એકર જમીન પર premium real estate management school ખોલવામાં આવશે.
ફૂલછાબ હવામાન અંગેના સમાચારમાં જણાવે છે કે 24 રાજ્યોમાં આંધી અને વરસાદનું એલર્ટ. અન્ય એક સમાચારમાં ફૂલછાબ જણાવે છે કે રાજ્યમાં ઉનાળુ વાવેતરની કામગીરી પૂર્ણ થઈ છે અને વાવેતર વિસ્તારમાં 5%નો વધારો થયો છે. આ ઉપરાંત ભગવદ્ ગીતા અને ભરતમુનિનું નાટ્યશાસ્ત્ર યુનેસ્કોના લિસ્ટમાં, શુભાંશુ શુક્લા આવતા મહિને અવકાશ યાત્રા પર જશે, પ્રધાનમંત્રી મોદીની ઇલોન મસ્ક સાથે વાતચીત અને આજે જેઈઈ મેન્સનું પરિણામ જેવા સમાચારોને પ્રથમ પાને સ્થાન આપવામાં આવ્યું છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારતની સંરક્ષણ નિકાસ વર્ષ 2030 સુધીમાં 50 હજાર કરોડ રૂપિયા સુધી પહોંચી જશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે સમાવેશી, સમાન અને ટકાઉ કૃષિ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. છત્તીસગઢના સુકમા જિલ્લાનું બડેસટ્ટી ગામ બસ્તર વિભાગનું પ્રથમ નક્સલ મુક્ત ગ્રામ પંચાયત બન્યું. આજે જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા અને ઉત્તરપ્રદેશમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. અને ભારતના હિમાંશુ જાખડે સાઉદી અરેબિયામાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં પ્રથમવાર સુવર્ણચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.